અહીંથી એક સફેદ ગાય માતાજીની સરવા આવતી હારે. સ્વાધ્યાય ઘરે ગયા હતા, હોનામો થઈ ગયા. પછી તો જઈને જોઈ હોનામાં થઈ ગયા, પછી પાછા અહીંયા આવ્યા. પછી તો અહીં શું હોય, કાંઈ માતાજી નહોતા, ગાય નહોતી કે દાના પૂરાય નહોતા.
તો ત્રિશુલની અણીએ જે ડુંગર આખો ઊભો છે, તો ગુફા છે, જો અહીંયા ગુફા છે,
ગુફાનું છે એક બાવણું.
પણ ગુફા છે. જો ખોડિયારમાંની આપણે ગુફાની હમણાં વાત કરતા હતા, અંદર છે અહીં. તો જય શ્રી રામ, જય માતા, કેમ છો બધા મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં. નવા બ્લોગ સાથે આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. તો ભાઈ આવી ગયા છે આપણે તરશીંગડા ડુંગર, છે શિહોરથી માત્ર 2 કિલોમીટર આગું છે. અને ભાઈ સરસ મજાનો ખોડિયારમાંનો ઇતિહાસ છે ને ડુંગર ઉપર ભાઈ ગુફા છે, ખોડિયારમાંનો મસ્ત મજાનો ઇતિહાસ છે પહેલાંનો. તો આપણે તમને દર્શન કરાવશું, ડુંગર ઉપર જઈશું, ગુફાના દર્શન કરાવશું અને ખોડિયારમાંનો સંપૂર્ણ ઇતિહાસ તમને જણાવશું, કહેશું શું શું છે બધી વાતો. આપણે ના જાય ને આપણે આવી ગયા છે ભાઈ તરસિંગડાના, અમારા મેડમ જો ઊભા રહી ગયા છે.
હા, આપણે આવી ગયા છીએ જો તરસિંગડા ડુંગરે. કેવો મસ્ત ડુંગરો છે, સરસ મજાનો.
તો ભાઈ આ છે ભાઈ તરસિંગડાનો ભાઈ મેન ગેટ છે.
હા, ગેટે અહીં ઊભા રહી ગયા છે ખબર છે?
હા, અને ભાઈ સામો છે ભાઈ ગુફા છે ડુંગર માથે, અને માતાજીનું સરસ મજાનું મંદિર છે ને ઐતિહાસિક મંદિર છે.
તો આપણે ચડવાનું છે દાદરા આવી કા, તો દાદરા ને એવું ચડવાનું છે મારે.
હા હા, તો ભાઈ બપોરનો સમય થઈ ગયો છે, ભાઈ જવાનું છે આપણે તરસિંગડા ડુંગરા, કારણ કે દાદરા ચડવાનો છે ને છોકરા ભાઈ થાકી ગયા છે, તો કે ચાલો હવે જલ્દી જલ્દી ચડી જવી. આ જો બે વાટે ઊભા છે એ મસ્ત મજાનો જાય તરસિંગડા જવા તરફનો રસ્તો પણ લખેલો છે. તો આ રીતનું છે બધું અહીંયા મસ્ત મજાનો વડલો છે. તો આ રીતનું છે ને અમારા મેડમ ઉપર કે હવે જઈશું.
પવન સરસ આવે હો, બીજું કાંઈ નહીં કા પરેશ?
પવન સરસ આવે છે ને,
હા, પવન તો બહુ સરસ આવે. મને તો આવું વાતાવરણ હોય ને મજા આવે.
તો ચાલો ચાલો જલ્દી જલ્દી. દાદરા ચડવા આવી ગયા છે, તો ભાઈ દાદરા ચડી નાખીએ. તો ભાઈ જા અત્યારે ભાઈ નવા બનાવેલા છે, ઠેઠો ઠેઠ હોય, પહેલાં હતા નહીં, આ એક જ દાદરા હતા. તો તમારે જો યુગની ભાઈ ચડવા મળ્યા છે.
એ પેલા નહોતા ઓલા હરખા પરે, પેલા દાદરા હતા પણ હરખા નહોતા. આ બે નવા બીજા
તો ભાઈ આ રીતના દાદરા છે. પહેલાં જ્યારે હું શરૂઆતમાં ભણતો ને નવું ભણતો ત્યારે આવ્યો હતો, ત્યારે આ દાદરા નહોતા, કારણ કે ખાલી સીધું આ રીતના ઢાળ જ હતો, દાદરા બાદરા કોઈ વસ્તુ નહોતી, ખાલી નોંધારા, ખાલી રસ્તો કેમ હોય રફ રસ્તો એ રીતનું હતું. પણ ભાઈ અત્યારે તો સુવિધા ભાઈ મસ્ત મજાની થઈ ગઈ છે.
એમ હતો ખરા, પણ આ દાદરા પાડેલા હતા આમનામ એમનામ ખાલી, આવું નહીં એમ પથ્થર બથ્થર એવું કાંઈ નહોતું.
પથ્થર બથ્થર એવું કાંઈ નહોતું ને, ખાલી દાદરા પાડેલા હતા, રસ્તાના દાદરા પાડેલા હતા, ખોદીને કેમ બનાવેલા હોય એ રીતના હોય.
હા, એમ હતા એમ.
તો ભાઈ આવો ભાઈ મસ્ત મજાનો ભાઈ તરસિંગડા ખોડિયારમાંનો ભાઈ ડુંગર છે.
તો ભાઈ આમાં મેડમ જો થાકી ગયા છે, વાહે સડી શકતી નથી, ખાય બગાડ્યું સમજ્યા, વારા ઘડી એની વાટે રહેવું પડે છે. છોકરા તો જો સડી ગયા, એક તો આમ સડી ગયા. આપણે હળવું હળવું જાય છે તો આપણે એટલો બધો થાકડો લાગ્યો નથી, કારણ કે આપણે છે ને સડી શકીએ. આમાં મેડમ જો પછી વાહે છે, પોરો ખાતી ખાતી આવે છે, એવું બધું છે. હવે તો 75% ભાઈ સડી ગયા છે દાદરા આપણે. હા જો ઓલે જો વાહે રહી ગઈ. હા જો ટેકરી ઉભરી છે, આમાં ભાઈ અહીંયા ઊભા રહી ગયા લાગે. હા દાદરા ચડી છે, આમાં મેડમ તો જો પાછળ જે હાલી આવે છે, એવું બધું છે. હા જો મસ્ત મજાનો ભાઈ ગોતમેશ્વર તળાવ જે ક્યાં ને એ અહીંથી તમને દેખાડવી. ભાઈ ગોતમેશ્વર તળાવ છે ને ઓલા પણ દેખાય ને એ ભાઈ શિહોરીમાંનો ડુંગર છે, જે આપણે મહિના બે મહિના પહેલાં આપણે બ્લોગ બનાવ્યો હતો શિહોરીમાં. ઠેઠ પહોંચી ગયા છે ડુંગર ઉપર ચડી ગયા છે અને પહોંચી ગયા છે ઠેઠ મંદિરે. તો ભાઈ આ જો,
હા તો આપણે જો ફાઇનલી પહોંચી ગયા છીએ ખોડિયારમાં. એ તો હાલો તમને ખોડિયારમાં ના દર્શન કરાવી.
તો ભાઈ બહારથી જો આ ડુંગરની અંદર છે મંદિર છે. તો આ ડુંગર ફાટી ગયેલા છે, પણ ખોડિયારમાં ભાઈ હાસ એટલો છે ને તો હજી સુધીને કોઈ પથ્થર પડ્યો નથી ને કાંઈ થયું નથી. તો ભાઈ ઉપર જવાય એવું છે, તે ઓલા પાણીથી જવાનું છે. ખોડિયારમાં એટલો હાસ છે ને કે વાત પૂછવાની. તો આપણે ચાલો અંદર જઈને તમને દર્શન કરાવી.
ખોડિયારમાં વારી રહેજો બધાયની, હવનું હારું કરજો એ ખોડિયારમાં. ઓલો બાણું ગુફાનું
હા, એ ગુફા.
જો તો કહું છું ગુફાનું છે એક બાણું.
એ ઓલ પાસે ત્યાંથી હમણાં થોડાક દી પહેલા દીપડો નીકળ્યો ને.
હે
હા ત્રિશુલની વાત કરીએ ને ખોડિયારમાંના, તો ત્રિશુલની અણીએ જે ડુંગર આખો ઊભો છે. તો જો તો એક જાતનો માતાજીનો ચમત્કાર જ કહેવાય કે હજી સુધીના કાંઈ ડુંગરને થયો નથી.
અડધો ઊભો છે.
તો અહીંયા પણ ગુફા છે. જો ખોડિયારમાંની આપણે ગુફાની હમણાં વાત કરતા હતા, અંદર છે, અહીંયા એક ગુફા છે. તો ભાઈ આ રસ્તો અત્યારે બંધ થઈ ગયેલો છે ને કાન કડિયા છે જો અંદર એટલા બધા, તમને નહીં દેખાતા હોય તડકાના.
તો ભાઈ અંદર નકરા કાન કર્યા છે ગુફાની અંદર.
બહુ કાન કડિયા હોય માતાજીનો હાથ
માતાજીનો હાથ એટલો છે ને કે ડુંગર આખો તો ફાટી જ ગયેલો છે, તળિયા તળિયા હાવ નોખો નોખો થઈ ગયેલો છે.
તો એક પાણો નથી હલતો.
પણ હાલ હજી એક પાણો નથી પડતો, સમજ્યા? તો આવો બધો છે ને આ રસ્તો છે ને ભાઈ ઠેઠ આમ ફરી ફરીને ઉપર જવાનો છે. પણ ના પણ મસ્ત મજાનું છે, પણ આપણે ના જવાનું નથી કારણ કે બપોરનો સમય છે અને તડકો થઈ ગયેલો છે.
હા ના, આ બપોરનો સમય છે અને ખોડિયારમાં નામના ઉપર છે કા પરે.
હા, તડકો થઈ ગયો છે ને છોકરા હરવર છે એટલે ભાઈ અત્યારે બપોરનો સમય થઈ ગયો છે એટલે ના જવાય નહીં.
હા, આમ જો તો ઝાડવાને લીધેથી ફાટી ગયા પથ્થર હો પરેશાન. જો તો કેવી ગેઠ થઈ ગઈ જો.
ના ડુંગર ઉપર તો મસ્ત મજાનો નજારો, વ્યૂ કેવો સરસ મજાનો આવે છે.
આપણી ગાડી જો આમ પડી તો દેખાય ટીંકુડી એમથી.
ઠેઠ આમ હેઠે મૂકી છે આપણી બાઈક. તો સામે છે ભાઈ કરકોલિયાનું તળાવ. અહીંયા રઘુભાઈ છે જ્યાં સેવા કરવા આવે છે ને અખંડ હોય ભાઈ, અહીં સેવા ચાકરી કરે છે ને અખંડ આઈના આઈના હોય. ને આપણે થોડોક આપણે ખોડિયારમાં ને ઇતિહાસ વિશે થોડીક વાત કરશે, થોડીક વાત જણાવશે. આપણે જે તરશીંગડા ખોડિયારમાં ડુંગર ઉપર જે ખોડિયારમાંનો ઇતિહાસ છે, જે ખોડિયારમાંનો આપણે ઇતિહાસ વિશે થોડીક વાત જાણશું. ચાલો તમને વાત જણાવી અને વિડીયોની અંદર બનાવી રહેજો.
આજે અમારા કુટુંબમાં 5 થી 7 પેઢી પહેલા એક દાદા ગાયો અહીં ચરાવતા, ત્યારે અહીંથી એક સફેદ ગાય માતાજીની સરવા આવતી હારે. પછી 500 મહિના જેવું થઈ ગયું ત્યારે ડોહાને એમ થયું કે આ ગાની કોઈ વરચ આપતું નથી. ત્યારે એ દાદા પછી એક દિવસ ગાનું પૂંછડું પકડીને અહીં માથે ચડ્યા. ત્યારે એક ડોશીમાં અહીં બેઠા હતા. ત્યારે દાદાએ પૂછ્યું કે મારી આ ગાય કોની છે? એ કે મારી. કે તો મારી આ ગા કે કેટલા સમય આવે કોઈ વરસ નથી આપતું, તે હું વરસ આપતું આવ્યો હતો. કે ત્યારે માજી દવા કરતા હતા, ઓલા ઝાડના બુરા આવે ને એ બુરા પછી હુકડામાં લઈને ધાબળામાં આપ્યા. એ દાદાએ ધાબળો લઈને હાલતા ગયા. પછી બહાર જઈને જોયું કે આ ઝાડના બુરાઓને મારે હું લઈ જવું, ત્યારે બહાર આમ રસ્તામાં ફેંકી દીધા. પછી અમુક સોટ્યા ઘરે ગયા હતા, હોનામોર થઈ ગયા. પછી તો જઈને જોઈ હોનામાં થઈ ગયા, પછી પાછા અહીંયા આવ્યા. પછી તો અહીં શું હોય, કાંઈ માતાજી નહોતા, ગાય નહોતી કે ઝાડના બુરાય નહોતા. પછી અમારી ડોશીમાં માનતા કરી કે હું ભૂલ થઈ ગઈ છે કે હું લાપસી કરી માતાજી તમને જમાડવા આવીશ. પછી અમારી માજી આવ્યા લાપસી ઝારવા, અહીં માથે ચડી ન આવી ગયા.
હા,
પછી હેઠેથી કીધું કે મારી હું નહીં ચડી, જો લાપસી તારે ખાવી હોય તો માં તું અહીંયા આવ.
બરોબર. હા
પછી અહીંથી પથ્થર ફાટીને ઓલો નીચે પથ્થર છે ને એ ન્યા જઈને ઉભો રહ્યો.
હા,
પછી અમારે મારી ન્યા લાપસી જારી. જય માતાજી.
મજાનો એનો ઇતિહાસ અને સરસ મજાનો ભાઈ ઇતિહાસ કીધો આપણને રઘુભાઈ. તો ભાઈ તો પવનભાઈ સરસ મજાનો આવે છે ને અત્યારે બેઠા છે, વાગી ગયા છે ભાઈ 3:30 જેવું થઈ ગયું છે. ભાઈ મસ્ત મજાની ભાઈ જગ્યા છે, ફરવાલાયક જગ્યા છે અહીંયા. તો ભાઈ અવશ્ય આવો અહીંયા દર્શન કરવા. સરસ મજાનું ભાઈ મંદિર છે અહીંયા, તો અવશ્ય ભાઈ મંદિરની મુલાકાત લો અને આટો મારવા આવો ભાઈ. મસ્ત મજાની જગ્યા છે ડુંગર ઉપર. તો અત્યારે અહીંયા આવીને બેઠા છે ભાઈ. આવો એક ઇતિહાસ હતો ભાઈ અમારા ખોડિયારમાં.
જો ભાઈ સરસ મજાનો ઇતિહાસ છે ખોડિયારમાંનો. તો ભાઈ એક જય ખોડિયાર કોમેન્ટ કરી નાખજો.
ભૂખ લાગી ગઈ છે તો નાસ્તો કરવા બેસી જઈએ મેં. તો હાલો તમે નાસ્તો કરવા તારે કા દેવાંશી જવા ભૂંગળા લઈને આવ્યા છીએ તળેલા. કા બરે
હા, તો ભાઈ ભૂંગળા છે અને બટેટા છે.
બટેટા ઘણા લાવજો,
તો જો બટેટા અને ભૂંગળા ને ભાઈ ના ભાઈ છે ને પાક ખાય છે.
એ કુરકુરિયા ઉપાડે છે. તો હાલો ભૂંગળા બટેટા ખાવા.
તો બે જશે.
હવે લાગી ગઈ છે ભૂખ તો બે જ જવાનું હોય જ તેને.
હા,
કા દેવાંશી ભૂખ લાગી ગઈ ને? એ કેમ નહીં કહેતી હાલ ને મમ્મી, હાલ ને મમ્મી, મેં ઘડીક તો ખાઈ મેં કીધું પછી આપણે ખાવા જઈએ. હાલો ખાવા.
તો ભાઈ સરસ મજાનું ભાઈ જમવા માટે ભાઈ મસ્ત મજાનું બનાવેલું છે. એવી રીતનું છે ભાઈ ફરતું ફરતું
આપણે ક્યાં જવું? સાંજના જવું છે ને? હાવ દીધું હવે નિરાંતે જવું છે.
આવે છે ને. ચાલો ફટાફટ જમવા બે જાય, સરસ મજાના ભૂંગળા બટાટા છે. ચાલો વિડીયોની અંદર બનાવી રહેજો.
કા દેવાંશી, કા દેવાંશી ગયા હોય તો આમ સીધા.
તો ચાલો મિત્રો, ભાઈ હવે 3:30 વાગી ગયા છે ને જવું છે ભાઈ ઘરે. એટલે ભાઈ એક જગ્યાએ પાછું જવાનું છે, માનતા કરવા જવાનું છે કા મેડમ?
હા, માનતા કરવા જવાનું છે.
અને વાગી ગયા છે 3:30 ને તડકો પણ છે. સવારે વાદળા હતા, અત્યારે તડકો છે, એવું બધું છે. ને હવે ભાઈ જાય હળવે હળવે જાય, કારણ કે બીજી જગ્યાએ જવાનું છે ને એવું છે. તો છેલ્લી વાર તમને ડુંગર ઉપરથી ભાઈ સરસ મજાનો વ્યૂ દેખાડી દઉં. તો ભાઈ સામું છે ભાઈ ગોતમેશ્વર તળાવના ભાઈ ડુંગર પરનો વ્યૂ જોઈ દો. ને અહીંયા છે ભાઈ તરશીંગડા ખોડિયારમાંનું મંદિર ડુંગર પર.
કેમ મસ્ત છે કા?
તો શું કહે છે મેડમ, જઈશું હવે?
હા, જઈશું તો ક્યારના રોકાડા છે એમ તરશીંગડા તે કાં પરેશ બહુ મજા તો બહુ આવી અને તમે પણ જરૂર આવજો, બહુ મજા આવશે.
કેવી મજા કેવી? હા
હા, જરૂર આવજો, એકદાન તો મુલાકાત કરવા આવજો જ તે તમે અહીંયા તરશીંગડા કા પરેશ દર્શન કરવા તો બહુ મજા આવશે.
હા,
ખોડિયારમાંના દર્શન કરશો તો બહુ મજા આવશે, તો તમે આવજો જરૂર.
તો એવું બધું છે ને. હવે દર્શન કરી લીધા છે ને હળવે હળવે જવી હેઠે. તો જો સિંહ હોય એકલે લઈને ઉતરવા મળી છે, ઉતાવળા થઈ ગયા છે જવા માટે, એવું બધું છે. હવે છે ને હવે બ્લોકને એન્ડ આપી દેવી, કારણ કે તડકો થઈ ગયો છે, એવું બધું છે. તો ભાઈ અમારો વિડીયો કેવો લાગ્યો કેવો નહીં જરાક કોમેન્ટ કરી દેજો એક સરસ મજાની. બ્લોકને એન્ડ આપી દેવી. તો અમારો વિડીયો ગમે હોય તો લાઇક શેર, ચેનલ પર ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી બીજા બ્લોગ સાથે, તો બધા મિત્રોને જય શ્રી રામ.
Bye bye, tata.